નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રાશન કાર્ડ ધારકો વિશે કે મિત્રો, રાશન કાર્ડમાં હવે ખોટું નહીં થાય. રાશન કાર્ડમાં વહેંચણીમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે અને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, આજે આપણે જાણીશું આયુષ્યમાન કાર્ડમાં મોટો ઝટકો, કારણ કે મિત્રો આયુષ્યમાન કાર્ડની ફ્રી સેવાઓ હવે સારવારની બંધ કરવામાં આવી રહી છે. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ તો મિત્રો, રેશન કાર્ડમાં રાશન વેચણીમાં હવે ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, દેશના કરોડ રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે જે સામે આવ્યા છે. એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વેચણીની વ્યવસ્થામાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે રેશનકાર્ડ ધારકો દ્વારા તેઓએ મળતા રેશનમાં ઓછા વજનની મિત્રો ફરિયાદો કરવામાં આવે છે. એટલે કે મિત્રો, જે રેશનકાર્ડ ધારકો હોય છે તે ઘણી વખત રાશનના જે દુકાનદારો હોય છે તેમને ફરિયાદો કરતા હોય છે કે અમને ઓછું રાશન મળે છે અને અમને મળવાપાત્ર રાશન છે જે આપવામાં આવતું નથી. હવે મિત્રો, રેશન કાર્ડ ધારકોએ આ ફરિયાદ કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે હવે ડેપો પર ઈ પોઝ મશીન લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામડામાં બેસેલા લોકોને આ મશીનથી જ મિત્રો રાશન મળવા લાગશે. આ સાથે ડેપો ધારક ગ્રાહકને કેટલું ઓછું રાશન, ઘઉં અને ચોખા જે આપી રહ્યા છે તેની પણ માહિતી મળતી રહેશે. એટલે કે મિત્રો, ઈ પોઝ મશીન લગાવવાનું મુખ્ય કારણ એ છે કે ઘણી વખત ડેપો ધારકો હોય છે જે ગ્રાહકને ઓછું રાશન આપતા હોય છે, જેથી મિત્રો રેશન ધારકો વારંવાર ડેપોમાં ફરિયાદો કરતા હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો મિત્રો, આયુષ્યમાન કાર્ડ ધારકોને મોટો ઝટકો, તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ જય યોજના હેઠળ બાકી પેમેન્ટોનો વિવાદ વધુ વકરાયો છે અને મિત્રો, પ્રાઇવેટ હોસ્પિટલ એસોસિએશન ઓફ ગુજરાતના તબીબોએ આગામી છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી પીએમ જય યોજના હેઠળ સારવાર મિત્રો બંધ કરવાનો તબીબોએ નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ કરાયેલી સારવારના કરોડો રૂપિયા બિલનું રકમ હજુ પણ મિત્રો બાકી છે અને તેના કારણે હોસ્પિટલો આર્થિક સંકટમાં મુકાઈ છે. તબીબોના યુનિયને જણાવ્યું કે બાકી પેમેન્ટ ના મળતા આખરે અમારી પાસે પીએમજય યોજના હેઠળ સારવાર બંધ કરવા સિવાય અમારી પાસે કોઈ અન્ય વિકલ્પ નથી. એટલે કે મિત્રો, પીએમ જય યોજના હેઠળ હોસ્પિટલમાં ઘણી બધી જે સારવારો આપવામાં આવતી હોય છે મફતમાં, તેના પૈસા હજુ સુધી જે હોસ્પિટલમાં ચૂકવવાના હોય છે જે ચૂકવાયા નથી, જેના કારણે હોસ્પિટલોએ આ સારવાર હેઠળ બંધ કરવાનો નિર્ણય આખરે કર્યો છે. આશા રાખું છું કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો આગામી સમયમાં અમને પીએમ જય યોજના હેઠળ વધુ માહિતી મળશે અથવા તો કોઈ મોટી અપડેટ મળશે તો અમે વિડીયોના માધ્યમથી તમને જણાવી દઈશું. માટે મિત્રો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો.